Hello friends, good morning. સ્વાગત છે તમારા આજના એક નવા બ્લોગના. તો હું અત્યારે સ્કૂલેથી આવી ગઈ છું ને મમ્મી રોટલી બનાવે છે. જો, મારી મમ્મી રોટલી બનાવે છે.
ચાલો તો બધા જમવા. રોટલી કરી લઈ પછી જમવા બેસશે.
ને હું કરું છું ડ્રોઈંગ, મતલબ કે ક્રાફ્ટિંગ, કેમ કે પછી મારે અહીંયા છે ને ઘરમાં ફેવિકોલ ચિપકાવીને એક વસ્તુ બનાવીશ. એ તમારે કોમેન્ટમાં કરવાની છે કે હું શું બનાવું છું. ને જો, મારો વરસાદ કેવો મસ્ત અંધારો છે, કાળા કાળા વાદળા આવી ગયા છે. જો કેટલું બધું છે, કાળા કાળા વાદળા આવી ગયા છે. ને હમણાં વરસાદ આવવાનો છે. ગાઈસ, જો કેવો મસ્તીનો વરસાદ આવે છે. તો છાંટા તો દેખાતા જ છે થોડા થોડા. તો વાદળા કેવા થઈ ગયા છે. જો તમને દેખાડો, ઓલા સ્લેટ બી નથી દેખાતા, તો આ ઝાંખું થઈ ગયું છે આખું, ઓલા ઝાડવાય નથી દેખાતા એવું છે આખું ઝાંખું.
ના, અહીંયા નથી આવતું.
તો આજના જમવામાં આપણે બનાવ્યું છે ફ્લાવર બટેટાનું શાક, રોટલી, કાકડી છે, પછી આ કૂકીઝ છે, ગ્રીન ચટણી, કેળા, પૌવા બટેટા, દાળ, ભાત અને છાશ. તો આટલું છે આજના મેનુમાં. તો ચાલો આવી જાઓ જમવા બધાય. તો અત્યારે ગાર્ડનમાં આવી ગઈ છું અને છોકરાઓ બધા રમે છે. વાતાવરણ બહુ મસ્ત છે આજે, કેમ કે બે દિવસથી વરસાદ કન્ટિન્યુઅસ આવે છે એટલે ઠંડક થઈ ગઈ છે વાતાવરણમાં. અને ગાર્ડનમાં જુઓ છોકરાઓ રમે જ બધાય. વાની એના ફ્રેન્ડ્સની સાથે રમે છે બોલથી. અત્યારે સાંજ પડે એટલે બધા આવી જાય ગાર્ડનમાં રમવા માટે.
અને આ ટાવર ઉપર મોર બેઠો છે. ટાવર દૂર છે એટલે બહુ દેખાશે નહીં, પણ જુઓ તમે લોકો કે આ મોર બેઠો છે નહીં, આછું આછું દેખાય છે. રોજ સવારે ને સાંજે અહીંયા ટાવર ઉપર બેઠો બેઠો એવું સરસ બોલે ને, મજા આવી જાય આપણને સવાર સવારમાં મોરને સાંભળવાની.
Zero.
Hello friends, તો વાની આજે આ કાગળની બાંસુરી બનાવી છે. ડ્રોઈંગમાં દેખાડતી હતી ને કે હું કંઈક બનાવું છું, તો આ રેડી થઈ ગઈ છે એની કાગળની બાંસુરી. તો તમે લોકો કમેન્ટમાં કહેજો કેવી બનાવી છે. એને એની જાતે જ બનાવી છે, કોઈની હેલ્પ વગર. તો કમેન્ટમાં કહેજો કે કેવી લાગી બાંસુરી. વાની બહુ સરસ બનાવી છે હો.
Thank you.
અને અત્યારે ગાર્ડનમાં રમે છે, તો આ બાંસુરી લઈને જ આવી હતી, તો મેં કીધું તમને લોકોને દેખાડી દઉં. તો આજના જમવામાં આપણે બનાવ્યું છે ખીચડી, ગલકા બટેટાનું શાક, રોટલી, અહીંયા ભાખરી કરી છે, છાશ અને ડુંગળી ટમેટાનું સલાડ, દહીં છે. તો ચાલો આવી જાવ જમવા બધાય ડિનર માટે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. મહાદેવ હર. તો આજના જમવામાં આપણે બનાવ્યું છે કારેલાનું શાક, રોટલી, તળેલા મરચાં, સૂકી ભાજી અને રીંગણા મેથીનું પણ શાક છે, કેળા અને સલાડ, છાશ અને આમાં ભાત છે, દાળ ભાત. તો આટલું છે આજના મેનુમાં. તો ગણેશ મહોત્સવની તૈયારી થવા માંડી છે અમારે. તો જો સોસાયટીની ઓફિસ છે ને, એમાં મિટિંગ રાખી છે, તો હું ત્યાં જાઉં છું. તો ગણેશ મહોત્સવની તૈયારીમાં હું આવી ગઈ છું અને અમે નક્કી કરીએ છીએ કે ક્યારે કોનો થાળ, આરતી, પ્રસાદ આ બધું ક્યારે અને કયા ટાઈમે કરવું. તો બધા જુઓ ભેગા મળી ને અમે ડિસ્કશન કરીએ છીએ. તો તમને આગળ ગણપતિ મહોત્સવનો વ્લોગ જોવા મળશે, તો આમાં આગળ કન્ટિન્યુ રહેજો બધાય, બહુ મજા આવશે. અમે અગિયાર દિવસ માટે ગણપતિ બેસાડવાના છીએ, તો જોજો તમે બધા.
તો આજે આપણે જમવાના મેનુમાં છે પાણીપુરી. અહીંયા જોવો, વાનીબેન છે ને મસાલો ભરે છે પૂરીમાં.
એ તો ભાઈ બેઠા હે, જોવે.
પૂરીમાં મસાલો ભરે છે અને એના પપ્પા ભાખરી પીઝા તૈયાર કરે છે. એને ભાખરી પીઝા ખાવા છે. પપ્પા અહીંયા દહીંને ભાખરી ખાય છે અને મમ્મી એની પાણીપુરી બનાવે છે. તો આજે જમવાના મેનુમાં પાણીપુરીનો પ્રોગ્રામ આટલું છે આજના મેનુમાં. તો ચાલો, આવી જાઓ બધા જમવા. તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જલ્દીથી બધાય સબસ્ક્રાઈબ કરો જેણે અત્યાર સુધી નથી કર્યું એ. તો આગળ તમને નવા નવા વીડિયો જોવા મળશે. તો કાલે મળીએ, ત્યાં સુધી bye bye, good night, Mahadev Har.